આપ સૌને નમસ્કાર. ગણિત દિવસ આ વખતે રવિવારે આવતો હોવાથી અમારી ગોવિંદપુર શાળાના બાળકોએ ધોરણ 1થી 8ના તમામ બાળકોએ ગણિત દિવસની ઉજવણી કરેલ છે. આજે શુક્રવારના દિવસે ગણિત દિવસ રાખેલ છે. તે અંતર્ગત આજે જુદી જુદી પ્રવૃત્તિ બાળકોએ જાતે બનાવેલી છે. તેનું સુંદર મજાનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. બાળકોએ પોતાની જાતે પોતાની કલ્પના શક્તિ અનુરૂપ ગણિતને લગતા ખૂબ સુંદર મોડેલ તૈયાર કરેલા છે. આ 6થી 8ના બાળકોનું છે. તમારું મોડેલ ઊંચા કરો. આમ પકડો, પકડો. બાળકોએ પોતાની સૂઝબૂછથી સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરી અને એમને વિવિધ નમૂના જોયા છે અને વિવિધ નમૂના બનાવેલ છે. આટલેથી 1થી 5ના બાળકોનું પ્રદર્શન છે. આ પાંચમા વાળા, ત્રીજા વાળા, ચોથા વાળા. આ આપણને સરકારશ્રી તરફથી જે એનસીઆર તરફથી જે કીટ મળી છે, ગાણિતિક કીટનો પણ ઉપયોગ કરી બાળકો વિવિધ શેપ, વિવિધ આકારો અને રમતની ગેમ, જે ગણિત વિજ્ઞાનની પેટી મળેલી છે એ પેટીનો બાળકોએ ખૂબ સરસ ઉપયોગ કરેલો છે. આ છે અમારા બાલવાટિકા અને ધોરણ 1નો વિભાગ. બેટા, કઈ રીતે રમવાનું એકમ દશક? બે ત્રણ જ લેવાના. ચલો, પકડી જશે નીચે. દશકમાં કેટલા આવ્યા બેટા? હા, અને એકમમાં બે, એટલે કેટલી સંખ્યા બનશે? 20 અને 3. ચલો, આ પેટર્ન માટે બનાવ્યું છે અને ઘડિયાળનો પણ ઉપયોગ થાય. આ વિવિધ આકારો છે. આ ગણિતને લગતી તમામ એકમોને આવરી લેતું છે કે જે ગણિતની તમામ અધ્યયન નિષ્પત્તિઓમાં સિદ્ધ થાય છે. આ બાલવાટિકાની બાળકી છે કે જે રસ્તો શોધો. ચલો, આ કઈ રીતે રમવાનું બેટા? બંગડી ફેંક. એકમ અને દશક. લાલ એટલે શું ભાઈ? અને બ્લેક એટલે એકમ. ચલો, ફેંકો બંગડી. હા, ચલો, દશકમાં કેટલા આયા? અને એકમમાં બે, એટલે કઈ સંખ્યા બનશે? 10 2, 10 2 12. કેટલી બને? 12. જો, આ સંખ્યા ઓળખો. આપણને ગણિતની મળેલી કીટમાંથી બનાવેલ છે. એમ આજે ધોરણ 1થી 8ના ગોવિંદપુર શાળાના તમામ બાળકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર બાળકોએ પોતાની મહેનતથી, સૂઝબૂછથી આજે ગણિત દિવસની ઉજવણી કરેલ છે. નમસ્તે.